સદગુરુ તમે મારા તારણ હારા ડુંગરપુરી બાપુ ભજન છે અને ડુંગરપુરી બાપુના ગુરુ એટલે ભાવપુરી બાપુ હતું સાંભળજો ગુરુ કેવા હોય જો ડુંગરપુરી અને ભાવપુરી બાપુની વાત કરું છું ડુંગરપુરી ના ગુરુ ભાવપુરી બાપુ હતું આ ગુરુ પૂનમ છે એટલે પેલી વાત ગુરુની ની કરું પછી ઈ તો ગાવા છે મારે આઈથી ધીરજ રાખજો હું ઘણીવાર કહું છું વાર લાગશે પણ આવશે મજા યાર ઉતાવળે કોઈ દી આંબા નો પાકે

ભગવાન ને ભાળો તો મને કેજો મારે દર્શન કરવા જાય પાણી સેવા કરવા જાય તો વર્ષો ના વર્ષે જીતવા પેલા બાર બાર વરસ થઈ ગયા ભાવપુરી બાપુ એક જ વાત એનો બાપુ ભગવાન બાર વરસ થી આના મોટામાં એક જ વાત આવે ભગવાન ને ભાળ્યા હોય તો કેજો ભગવાન ને ભાળ્યા હોય તો કેજો એમાં સમાધિ માં બેઠા હતા બાપુ અને ભાવપુરી બાપુ ને કીધું કે બાપુ ભગવાન ને ભાળ્યા હોય તો કેજો મારે દર્શન કરવા છે બાપુ નો મગજ ગેલો એ સાલુ બાર વર્ષ થઈ ગયા મોટામાં એક જ વાત કે ભગવાન ને ભાડ્યા હોય તો કહેજો ભગવાન ભાળ્યા હોય તો કહેજો કે ડુંગરપુરી સાંભળી લે તું બાર એક વાત ભગવાન ભગવાનને ભાળ્યા હોય તો કહેજો હા કુવો છે એ કુવામાં ભગવાન છે કુવો છે પાણી વગરનો નો એ કુવામાં પડી જ્યા ભગવાન છે સાહેબ આ તો ભોળો માણા આપણે ઘણી વખત કેતા હોય ભોળાનો ભગવાન હોય યાર એને સદગુરુ ને પૂછ્યું પોતાના ગુરુ ને કે ભગવાન છે ખામો કુવો છે કુવામાં પડી જાય ભગવાન મળી જાય સાહેબ એને કોઈને પૂછ્યું નહીં બાપુએ ગરગર થી મૂકી

અને ડુંગરપુરી બાપુ આમ કુવામાં કૂદકો મારવા જાતા ને તેડી લીધા તેડી લીધા પડવા ન દીધા કુવામાં એટલે ડુંગરપુરીએ પૂછ્યું કોણ છો તમે એને ખબર નથી કે કોણ છે ચતુર્ભુજ નારાયણતા ભગવાન પોતે વિષ્ણુ કે કોણ છો તમે કે ભગવાન છું તને તારા ગુરુએ કીધું ને કુવામાં પડી જાય ભગવાન શું ભગવાન શું તને કુવામાં પડવા દો તું મારો ભગત છો એ કે હું ન માનું તમે ભગવાન છો સાંભળજો ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હતો અને સદગુરુ કોને કહેવાની વાત તમને કરી દઉં ગુરુ પૂર્ણિમા છે આજે એટલે એટલે કીધું એને કે હું ભગવાન છું કે હું માનું નહીં નહી પૂછી લો તારા ગુરુ ને તને પડવા થોડો દો કે તો મારા ગુરુ કે તો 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 માનું કામ કરો તમે ભગવાન હોય ઉભા રહ્યો મારા ને તમારી સામે ઉભા રાખું અને મારા ગુરુ ભગવાન છે તો વાત સાચી બાકી બધું ખોટું આટલી પોતાના ગુરુ ઉપર શ્રદ્ધા નું વિશ્વાસ હતો એનું નામ હતું ડુંગરપુરી અને એટલું કીધું ભગવાનને ને ગુમાર્યો નારાયણ ને વિષ્ણુ ભગવાનને

ભગવાન મળ્યા છે મને ત્યાં તો સમાધિમાં બેઠેલો બાવલીએ બેઠો થઈ ગયો કે ક્યાં ભગવાન મળ્યા આને તો મોકલ્યો તો કુવામાં પડવા આના પાછો કેમ આવ્યો કે મને ભગવાન મળ્યા છે હું કુવામાં પડવા જાતો મેં ખુદકો માર્યો ચતુર્ભુજ નારાયણ કોઈક બહાર નીકળ્યા મને તેડી લીધો મેં પૂછું કોણ છો તો મને કીધું ભગવાન શું એટલે પાકું કરવા તમારી આગળ આવ્યો તમે તો કયો કે ભગવાન છે નથી કારણ કે અમારા ગામમાં પેલા વ્યાસ રમવા આવતા અને વ્યાસ રમવા આવે ત્યારે નાટક કરતા કરતા વેલે તો મને તો એવું લાગ્યું કે કદાચ એવા કપડાં પહેરીને આવ્યા છે અને હવારમાં વે ઉતારી નાખે આવું બન્યું હોય એટલે મને ભરોહ ન આવ્યો હવે હા પણ જો સમજદાર છો એટલે કહું તમને મને ભગવાને પાત્ર ભજવવા મળ્યા છે યાર કોઈને સાધુ બનાવ્યા કોઈને કલેક્ટર બનાવ્યા કોઈને કલાકાર બનાવ્યા કોઈને શ્રોતા બનાવ્યા કોઈને રાજા બનાવ્યા કોઈને રંગ બનાવ્યા હવે હા પણ જો મૂળજી આસારામ નાટકની કંપની હતી બાપુ મૂળજી આસારામ નાટકની કંપની હતી અને એમાં એક કાઠિયાવાડી કબૂતર અને મોહન મારવાડી એવા પાત્રો ભજવતા એમાં મોહન મારવાડી એક રાજા ભરતરી બન્યો અને ભાવનગર આ પડાવ નાખેલો ઈ વખતે તો આ ફિલસુપીના ટેકનોલોજીના જમાના નઈ આટલું બધું સોશિયલ મીડિયા ક્યાં હતું ઈ ટાઈમે તો કાઈ નાટક ગીત બધું હતું ભવાય રમવા માણસો આવતા અને એમાં મોહન મારવાડી છે ઈ એને પાત્ર લીધું ગોપીચંદ રાજા ભરતરી અને આવ્યો પડમાં ભાવનગર મહારાજા 1800 પાદરના ધણી સામે બેઠેલા વાહ મૂળજી હતી કે લે મોહન મારવાડી આજ મને કવું તૂટે રમવા વાળો એટલું બોલો તો ભાવનગર મહારાજા તમે ખાલી અઢારસો પાદર ના ધણું બાણું લાખ માળવાનો નો છું અટાણે તમે તો ખાલી અઢારસો પાદર ધણી હશો પણ હું તો બાણું લાખ માળવાનો ધણી છું અને હવે વાંકો વળીને તમારો થોડો લઈને ખમા ખમા કરું તો તો આ વે લજવો કહેવાય ભજવો ન કહેવાય આ વાત હતી બાપુ એ હજી પાત્રો યાદ છે તમે કદાચ ભિકુદાનભાઈ આગળથી વાત સાંભળી હશે ઇતિહાસ પણ જેનો ગવાશે એક જબરજસ્ત નાટ્ય કંપની હાલતી હતી અને એમાં સમીમ રાણી રામવાળાના બેન લાખુબાઈનું પાત્ર ભજવતા

કેરી પેલા રે બાગી વાવડી અન પછી ભાગ્યા કાય રોતા રોતા ગાય છે વિલંબિત ઢાળ છે આ રાહડો હમણાં પાછો વીર રસમાં ગાવાનો છું પણ બેન રોતી હોય પોતાના ભાઈના ના દુનિયાના કોઈ હિમાડે બેન રોતી હોય તું કેવી રીતે ગાતી હોય કે પેલા રે அசி ரே கலா பவரோ அன்பீடா એ રામુ વાળા નો પાગ સાબરે કાળું ભાના કુવા બેન માટે ભાઈ મામેરું આવે એટલે કડી માં કીધું ભાંગી છે મારા મામેરાની સાબરે કાળું ભાના કુવા આવા થાણા નહોતા ખરવા હવે વાત સાંભળજો પાંચ સાત દિવસ પહેલા હું ભીખુદાનભાઈ આગળ બેઠેલો અને વાત મને ભીખુદાનભાઈ કરેલી એ કે અમે નાના નાના હતા અને નાટક જોવા જતા એમાં સમીમ રાણી છે રામવાળાના બેન બને આ રાહડો ગાતા નાટક પૂરું થાય પડદો પડી જાય પછી અમને એમ થાય કે અમે સમીમ રાણીને મળવા જાય એટલે અમે સમીમ રાણીને મળવા માટે આવીએ ને એટલે અમને ઊભા રાખીને એમ કહેતા કે હજી કલાક પછી મળવા આવો કા કે હજી લાખોબાઈના વેહમાં છે એમાંથી નીકળ્યા નથી સાહેબ પાત્ર ભજવાની તેવડ હોય

બાપુ એમ હતું ખબર તો હતી બાર વર્ષથી સેવા કરતો હતો એટલે ભોળો છે ભોળા નું ભગવાન હોય એ કે આ મારો ભોળો શિષ્ય છે જવા દે કે ભગવાન આવ્યા તો નથી ને ભાવપુરી બાપુ સમાધિ માંથી ઉભા થઈ ગયા અને બાવડું ચાલી અને ડુંગરપુરી નું હાલ્યા જાય ત્યાં તો ચતુર્ભુજ નારાયણ ભગવાન વિષ્ણુ ને દોરડે બાંધેલા અને જો એને પગમાં પડી ગયા અને સાહેબ પગમાં ભગવાન ને પડ્યા એટલું નહીં પોતાના શિષ્યની સામે લાંબા હાથ કરીને ભગવાન હાથ જોડ્યા ભાવપુરી બાપુ એ ડુંગરપુરી

ઘણી વખત જીવનમાં એવું બને આપણને ખબર જ હોય કે શેતરવા આવ્યા છે તોય અમુક શેતરાય જાય કઈ વાંધો નહીં રાજી થાય છે ને ભલે ને જવું પડે આવા જેના પરોપકારી જીવન હોય એને જગત કાયમ યાદ કરે છે ત્યારે